શિકાર શું ખાવા આવેલા છે? આરે ના આરે ખબર જ પડતી નહીં. આ તાપ કેવો પડે છે? આરા ઘરે તો રહેતા નહીં, પડ્યા રહેતા નહીં. જોકિન પાક કોઈ કેવડાતું જ છે ને સોનારો તરત ફેંકવા મળશે બા. એના માના હારે જ રહેતા નહીં. હડા હવે હારે થઈ જાય બસ એના બાના હારે. એ હું શું કહું, ઓય બેહી જા અને ઓય ઓય રહેજે, ચોય જાતો ના ના કે પેલી મગા ફૂલરું ખાઈ જાય તારો બા. લે પાણી પાણી પીવા સારું લ્યું હું. સાર મારી બેટી ખાસી છે. લા બકવા બંધ કર કે. એ હાસુ છોકરા, હું શું કહું, હું છે પેલી મગા ઓટો મારીને આવું એટલે ઘણા ચોય જાતો ના આ મકા રહેજો. હું રસિક નહીં.
મારા કાકો જ્યાં છે પેલી માં કા હું આમ ઓટો માર. કાકા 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 કાકા
આ મારા બેટા પેલી મકા તણ પૂરા હતા કાઢ્યા. પેલી મકા ચેવું રમો ભમણ કર્યો છે મારું બેટું.
કાકા કાકા કાકા.
અલ્યા કોણ બોલે છે? લે તારી માં છોકરા જેવો અવાજ આવશે. લે જાવડે હરજીન.
કાકા કાકા.
અલા છોકરા છોકરા તારી છોકરા, લા છોકરા,
કાકા કાકા કાકા.
અલા શું શું તું તન
જીતો જીતો ખાઈ જો જીતો.
શું શું લે
પેલો જીતો
શું હે ને
જીતો જીતો.
ચિત્તો હે લે?
હા.
અલા અમે તને ના તો પાડી દે, અહીંયા જો દાર હતો. હેડ દી હેડ, કેવો ચિત્તો છે?
ના ના, મને બીક લાગે કાકા.
અલા એ કોઈ ના હેડ દી હેડ.
ના ના કાકા, મને બીક લાગે.
અલા તારી મારો બેટો હું કોક શું છે મને જાડે કોક. મેં આ છોકરા ના પાડી તો હારો અંગા થઈ ગયો મારો બેટો, ખબર જ પડતી ને. ચિત્તો કે તો મારો બેટો. અલ્યા હવે ઓય વન વગડાન ચોથી ચિત્તો હોય. અલ્યા જંગલમાં જોવા મળતો નહીં અને ઓય ચોથી.
લ્યા, મારું બેટું આ છોકરું એ કે ચિત્તો. અલ્યા, ચો ચિત્તો હોય હોય વાનું અગડે. મારું બેટું બીવાઈને આવેલું છે ઈએ. હારું ખબર જ પડતી નહીં એને. બીવાઈને આવશે રપા ચિત્તો. કોક છે લ્યા, કોક છે લ્યા. હટ. અલ્યા, મારો બેટો બાજરી તો ભૂંડરા હોય, ચિત્તા ને હોડે હોતા હોય વાનું અગડે. ઓય જંગલમાં ચિત્તા જોવા નહીં મળતા અને ઓય ચોથી જોવા મળતા હશે જોવા કે. હા યાર, આ કૂતરો અરે કોક છે. આ કોઈને ભૂંડરું પાળીને બીવાઈને આવેલું. ભૂંડરું તો ભૂંડરું, કૂતરા પાલે તોય બીવાઈને આવેલું છે. ના, નક્કી તો કરવું જ છે. શું છે વાર જોવું પડશે. ના, નક્કી તો કરવું જ પડશે. આ શું છે? ચિત્તો છે શું છે? અને પાહુ હું કાઢશું ને તો રાતના મારું બેટું મારે પોણી વાળા છે, અને હું આ ચિત્તા કાઢશું ને તો મારે આખી બાજરી બગડી જાય. લે સાડે હું છે બોલે છે મારું બેટું. જાઓ ગાડ.
હા, મારી બેટી ચેવી ગરમી પડે છે. આ હા હા હા, તપી ગયા ને તપી ગયા. હા હા, મારી બેટી ઝાર પાવા આવી ગઈ છે, પણ મારું બેટું હળગા લેનમાં પોણે તો આવતું નહીં. ત્રણ દાડાથી ધક્કા ખાઉં છું, ત્રણ દાડાથી, પણ મને મારું બેટું પોણે આવતું, કોઈ પોણથી આવતો જ નહીં. કોઈ જો અમુક બધું તો પેલા તોડે, પેલા બધું તો પેલા તોડે. મારા બેટા આ પોણથી રે ને હમું જ નહીં આબાડે હતા ચોય. અને પાવા લેનનું શીરલી પોણી છે, એમાંય વખા છે અમાર તો. આજ તો કોઈ કઈ લડાઈ કરીને પોણી લેવું છે રાતના. લે સાર ભાગે, લે કોણ છે? લે
બચાવો બચાવો.
એટલે શું શું લે? એટલે એ લે ઓ તારે શું મય? એટલે હું શું છે મુડો આટલા?
ચિત્તો ચિત્તો ચિત્તો
શું ચિત્તો?
ચિત્તો ચિત્તો માં બાજરી બાજરી બાજરી.
ચો ચિત્તો? ઓય ચેવડો બધો ટોટો ગળાયો.
અલા ટોટો ચિત્તો ચિત્તો
એટલે આ શું ફેંકો છો દાડા જે વળી ચિત્તા હોતા હશે? જંગલમાં જોવા મળતા નહીં અને આપણા કુવામાં ત્યાંથી જોવા મળે તંબુરા.
ચિત્તો ચિત્તો હેલો બતાવો.
અલ્યા ચિત્તો તો હું કાલે જ જોઈને આયા છું, પેલે જો તો પ્રાણી સંગ્રહાલયમાં.
ચિત્તો ચિત્તો હેડો બતાવ હેડો.
એટલે મગજ જતું રહ્યું છે તમારે?
ચિત્તો ચિત્તો હેડો બતાવો. હેડો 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 ચિત્તો હેડો હેડો.
એટલે પણ અલ્યા ચિત્તાવાળી હોતા હશે. શું માઈક આંગલી વેડા કરો છો? માઈક આંગલી તું તો બીવે બીવે મરી જા. ચિત્તાથી બીવાય બલ્યાડા.
હેડ બતાવ હેડ.
હે તારે મુઈ નહીં બીવા તો પાડો લઈ લે આ હેડ હેડ
તો ચિત્તો ના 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 એ દીવાનો મેં ખબર પડે.
લે લે બાપુ છે આ હેડ.
હેડ ચિત્તો
અલ્યા સુમય હું શું કહું, હમણે હુમલો કરશે ને તો જો ઉભા નહીં એટલે પાડો લેવા દ્યો, મને સોર તો ફાવડારી. હડો.
ચિત્તો ચિત્તો
અલ્યા જંગલમાં ચિત્તા જોવા નહીં મળતા તો બાજરી ચોથી મરજી માઈક આંગલી તું તો બીવાય મરી જાવ મેં.
અલા ચિત્તો છે.
એટલે આ તો મન છે ને. એટલે નાનપણમાં મેં કેટલા શિયાળે પગાયા ને ચિત્તાએ પગાયા. આ બાપુ નહીં બીવાતા કોઈથી.
હેડો હેડો બતાવ હેડો. હે પેલા મારા છોકરા જોયો પછી હું નક્કી કરવા ગયો ને મારો બેટો આમ કરે યા મને માતાના હું તો દીવન હેડ્યો રો.
હા ઈ તો મને ખબર પડી તું ને તાર છોકરો બે જુઠ્ઠા છો.
અલા ના મને તો હેડ કે
હેડ હેડ વળી ચો ચિત્તો છે મુજે જો. હે
હારું હેડ ચીતો એ હું તો નહીં આવ.
અલ્યા જબ હો મોબદા સાથ તો ડરને કી ક્યા બાત. ચલ
આયા હેડો.
હેડ. શું બીવાય છે લ્યા? લે હેડ. આ માય કાંગલી જો કે અત્યારથી બીવાય પડ્યા છે. લે તું મોરે શું કરશે?
બીક લાગે.
અલ્યા ચિત્તન તો મેં રાહડે રમાડ લેશે રાહડે.
ઓયથી હેડો ઓયથી.
અલ્યા ઓયથી હેડ.
અલ્યા તમારે ગમે નહીં આવડો બધો ચિંતા છે, મને બીક લાગે.
ઓ તારી સોનું માનું હેડ. શું બીવાય છે હેડ.
મારે આવ બીક લાગે,
અલ્યા હેડ દી વોચિંગ હેડ દી. આ માય કાંગલી બને લે ચિત્તા બાર ને હેડ. તારો બાપ આયો બાર ને હેડ. લે હેડ.
બીક લાગે.
લે હેડ નહીં શું બીવાય છે? હે ચિત્તા બાર ને
સલે સલે દમે તો બાબા બુ નથી હાર બીક લાગે.
બાર ને હેડ બાર ને એટલે જો હેડ હેડ એ બા એટલે જો હેડ. અલ્યા ચિત્તા નેકળ, તારો બાપ આયો છે.
એ જીતા ના ને તો
શુમા ઓય ઓય આ ઓય લગભગ અવાજ આવતો થોડો થોડો હે થોડે પાવડો બાર મિલવાડે મન.
એ બીક લાગે લે, હું તો લઈ આવતો.
એટલે હેડ કે માય કાંગલી
कुत्ते के औलाद तो अकेला जाके दिखा.
હેડ. ઓ તારી ચેલેન્જ તો ઉભો રહે.
લે હું આયો.
લે ઉપર, લે ઉપર. હે જીતો, લે ઉપર, મન મેલે મજા અલ્યા, મન ખાઈ જા.
આ બીક લાગે.
આ એ જો,
બચાલો.
મને બીક લાગે.
એ તું તો છોડી જેવો થઈ ગયો લે.
એ મારો બેટો જોવો છે લ્યા. એ કાબરો,
આ તું તો હાથમાં રમેડેલા નહીં.
એટલે એ તો રમેકડા રમાડ્યા તા.
હાથ તારું પલટા.
એટલે એ તો છોડી લે, એ તો છોડી લે, એ લે. આ તારા લીધે એમ શું આ તું આય બીવાતો એટલે મુયા આયા ભેગો ભેગો. જુઓ માને માતાના, જુઓ કાબરો કાબરો. એટલે એ હું શું કહું, એ આરી વાત આપણે ચેહરાઈને કરો, ચેહરાઈને કરો આરી વાત.
બીક લાગે છે, બીક લાગે છે, બીક લાગે, બીક લાગે, બીક લાગે.
એ ચેહરાઈને આરી વાત કરે લ્યા.
કુચેરા તારા રિશ્તેદાર તો જે વાગના નહીં ના.
તો હવે શું કરે? એટલે હેડ ને ચેહરાઈને જઈને કહેવા દે, એટલે કોઈ કોલ પાડશે. હેડ હેડ.
બીક લાગે.